નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાંથી ખૂબ જ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે સિટી સર્વેની કામગીરી કરનાર એજન્સીએ વાર્યા ગંભીર છબરડા, ગંભીર ગોટાળાઓ સામે આવ્યા. સરકારી મિલકતો ખાનગી વ્યક્તિના નામે બોલતી થઈ, જેના કારણે સરપંચ દ્વારા ઉઠાવ્યો અવાજ. નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે છીએ ઘોઘંબા ગ્રામ પંચાયત કચેરી ખાતે. ઘોઘંબા ગ્રામ પંચાયતનો સિટી સર્વેનો મુદ્દો આજકાલ ટોક ઓફ the town બની રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડી શકે તેવું લાગી રહ્યું છે. વિષય છે સિટી સર્વેમાં એજન્સી દ્વારા થયેલી ગંભીર ભૂલો અને છબરડા બાબતમાં. તે બાબતમાં ઘોઘંબાના જાગૃત અને યુવાન સરપંચશ્રી દ્વારા તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે અને છેલ્લા દોઢ બે વર્ષથી આ અંગેની લડાત લડી રહ્યા છે, છતાં પણ સરકારી તંત્ર દ્વારા, એજન્સી દ્વારા કે સિટી લેન્ડ રેકોર્ડ દ્વારા પણ કોઈ પણ પ્રકારના સંતોષકારક જવાબ આપવામાં આવતા નથી. ત્યારે સમગ્ર મામલો શું છે, ઘટના શું છે, તેના ઉપર જો પ્રકાશ પાડીએ તો અત્યારે ઘોઘંબા ગ્રામ પંચાયતની હદની અંદર આવેલી સમગ્ર જે મિલકતો છે, ખાનગી મિલકતો છે, સરકારી કચેરીઓ છે, એ તમામ મિલકતોનું સને બે હજાર સોળ સત્તર દરમિયાન સરકારી હુકમ દ્વારા એજન્સીને એનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને એને સિટી સર્વેની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરકારી એજન્સીનું ઘોઘંબા ખાતે આગમન થાય છે અને ઘોઘંબાના વર્તમાન સરપંચ અને ગ્રામ પંચાયતની બોડીને કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય અથવા તો તેમનો વિશ્વાસ લીધા સિવાય કે તેમને સાથે રાખ્યા સિવાય સરકારની એજન્સી એજન્સી દ્વારા અહીંયા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બહારથી આવેલી એજન્સીને ખરેખર લોકલ લોકોનો સપોર્ટ લેવાની જરૂર હતી, ગ્રામ પંચાયતને સાથે રાખવાની જરૂર હતી. ગ્રામ પંચાયતના પ્રતિનિધિ સાથે જે સરકારી અને પ્રાઇવેટ મિલકતો છે તેના ઉપર જઈ અને એકચ્યુઅલ સર્વે કરવાની જરૂર હતી, પરંતુ એજન્સી દ્વારા ગ્રામ પંચાયતમાંથી તૈયાર આકારણી પત્રકો, મિલકતી પત્રકોની કોપી મેળવી અને એના આધારે બંધ બારણે જ જાણે કે તેઓએ પોતાની સર્વેની કામગીરી પતાવી અને સંતોષ માન્યો હોય તેવું લાગી રહ્યું છે. જેના પરિણામો આજે આઠ વર્ષ પછી સ્થાનિક અને વર્તમાન સરપંચશ્રીના ધ્યાન ઉપર આવતા તેઓએ પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા પ્રાંત અધિકારી, જિલ્લા લેન્ડ રેકોર્ડ અધિકારી અને તમામ સંબંધિત અધિકારીઓ સુધી આની રજૂઆત કરી છે. છતાં હજુ સુધી એનો કોઈ સંતોષકારક નિરાકરણ આવે તેવું લાગતું નથી, જેના કારણે ભવિષ્યની અંદર ગ્રામ પંચાયત દ્વારા અથવા તો ખાનગી પોતાની મિલકત માટે ગામ લોકોએ કોર્ટનો સહારો લેવો પડશે તેવું લાગી રહ્યું છે. છબરડાઓની જો વાત કરીએ તો ગ્રામ પંચાયતની હદમાં આવેલી જે મિલકતો છે એ મિલકતોમાં ખરેખર એટલા ગંભીર છબરડા થયેલા છે કે આખા ગામની અંદર એક પ્રકારનો વર્ગ વિગ્રહ અને ઝઘડાઓનું વાતાવરણ પેદા થાય જો આ સર્વેને જાહેર કરવામાં આવે તો. મિલકતનું આકારણી પત્રક અને પ્રોપર્ટી કાર્ડ બનાવવાની કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી હતી. હવે પ્રોપર્ટી કાર્ડ એટલે જે તે માલિક માટે એક મહત્વનો પુરાવો છે, મહત્વનો આધાર છે કે એ પ્રોપર્ટીનો પોતે માલિક છે, અને એ જ પ્રોપર્ટી કાર્ડમાં જ્યાં ખરેખર પોતે માલિક છે ત્યાં એનું નામ નથી બોલતું અને બીજી અન્યની મિલકતમાં એ વ્યક્તિનું નામ બોલતું હોય છે. તો આ બંને પાર્ટીઓ વચ્ચે ઝઘડા થાય એવી પરિસ્થિતિ સમગ્ર ગ્રામ પંચાયતની મિલકતોની અંદર એજન્સી દ્વારા છબરડો કરી અને કરવામાં આવેલી છે અને આની અંદર સંપૂર્ણપણે જવાબદાર એજન્સી હોવા છતાં એજન્સીએ પોતાના હાથ અદ્ધર કરી દીધા છે. એજન્સીએ જે તે સમયે પોતાની કામગીરી અંગે થતું મહેનતાણું લઈ લીધું છે, કોન્ટ્રાક્ટ એને આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ એણે માત્ર ને માત્ર કોઈક જગ્યાએ એકાંત જગ્યા ઉપર બેસી અને રેકોર્ડ સાથે ચેડા કરી અને આ સર્વેની કામગીરી બંધ બારણે પૂરી કરેલી છે તેવું લાગી રહ્યું છે. જેના કારણે જે ગ્રામ પંચાયતના હદમાં આવેલી સરકારી મિલકતો છે એ સરકારી મિલકતો પણ ખાનગી વ્યક્તિઓના નામ ઉપર બોલે છે અને ખાનગી વ્યક્તિમાં ખરેખર જે માલિક છે એ વ્યક્તિનું નામ પોતાની મિલકતમાં બોલતું જ નથી. જો આ વસ્તુની જાણ ઘોઘંબાના સ્થાનિક મિલકત ધારકોને જે દિવસે થશે, જે દિવસે એમને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે અથવા તો એ લોકો એની માંગણી કરશે અને એ દિવસે એમને ખબર પડશે કે ખરેખર અમારી પ્રોપર્ટીમાં તો અમારું નામ જ નથી ચાલતું, ત્યારે ભયંકર ગેરરીતિઓ સામે આવવાની અને એના કારણે બહુ મોટા ઝઘડાઓનું વાતાવરણ ઊભું થાય એવી પરિસ્થિતિ છે. જેનું નિરાકરણ કરવા માટે ઘોઘંબાના જાગૃત સરપંચશ્રી દ્વારા આ એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે અને સમગ્ર મીડિયાની નજર આજે ઘોઘંબા ઉપર છે. ત્યારે સમગ્ર હકીકતને આપણે સરપંચશ્રી દ્વારા જ જાણવાનો પ્રયત્ન કરીશું કે હકીકતમાં છેલ્લા આઠ દસ દિવસથી આ મુદ્દો ચાલી રહ્યો છે, પંચમહાલની અંદર ટોક ઓફ the city બનેલો છે કે ખરેખર સિટી સર્વેની એજન્સી દ્વારા શું છબરડા કરવામાં આવે છે. નિલેશભાઈ, સ્વાગત છે આપનું D B Live Ghoghamba news ચેનલમાં. છેલ્લા કેટલાક દિવસોથી વાતચીતો ચાલી રહી છે કે ઘોઘંબામાં સિટી સર્વેની કામગીરી બે હજાર સોળ સત્તરમાં કરવામાં આવી હતી અને એની અંદર એજન્સી દ્વારા ગંભીર ભૂલો કરવામાં આવી છે. હવે એ ગંભીર ભૂલોમાં કેવા પ્રકારની ભૂલો થયેલી છે?
આમ શું છે, વ્યક્તિગત મિલકતનું તમને સમજાવીશ તો કદાચ તમે એને ના સમજી શકો, પણ ગવર્મેન્ટ જે પ્રોપર્ટીઓ છે કે જે આમ પહેલી નજરે આપણે જોઈએ ને તો ખબર પડી જાય કે હા, આ જે મિલકત છે એ સરકારી મિલકત છે. એવી મિલકતોના નકશા અને એનું જે પ્રમોલગેશન થયું છે એ રેકર્ડ જ્યારે અમે મેળવ્યો અને ચેક કર્યું તો ખબર પડી કે એજન્સીએ કયા હદે બેદરકારી દાખવી હશે કે આજે એજન્સી કોઈ અભણ કે કોઈ અન્ય દેશની તો હોય નહીં, આપણા દેશના જ અને ક્વોલિફાઈડ લોકો હશે કે જે એજન્સી તરીકે કામ કર્યું હશે. સામાન્યમાં સામાન્ય વ્યક્તિ ગુજરાતી સ્કૂલની બહાર ઊભો રહે અને એને કહે કે ભાઈ આ શું છે, તો એ તૈયારીમાં કહી શકે કે ભાઈ આ પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળા મતલબ કે સરકારની પ્રોપર્ટી. એ પ્રાથમિક શાળાનું કેમ્પસ એ જે બે ભાગમાં વહેંચાયેલું છે, બંનેના અલગ અલગ પ્રોપર્ટી કાર્ડ બને છે અને બંનેમાં માલિક તરીકે કોઈ ખાનગી વ્યક્તિનું નામ બોલે છે. એની આગળ આરએનબીનું એક સ્ટોરનું બિલ્ડિંગ છે, ત્યાં આગળ પણ આ સ્થિતિ છે, ખાનગી વ્યક્તિનું નામ બોલે છે. ગ્રામ પંચાયત કચેરીની આગળનો ભાગ જે ખુલ્લો છે, જે ગ્રામ પંચાયતની માલિકીની જગ્યા છે, સરકારી જગ્યા છે, એ જગ્યા ઉપર પણ માલિકી તરીકે કોઈ ખાનગી વ્યક્તિનું નામ બોલે છે. એનાથી પણ વધારે કે ગામની બહાર નદી ઉપર એક બ્રિજ બનેલો છે કે જે ઘોઘંબાને જોડતા લગભગ આઠ દસ ગામો અવર જવર કરતા હોય છે.
સરકારી બ્રિજ
દેખીતી રીતે કોઈ ખાનગી વ્યક્તિ મોટો પુલ ના બનાવી શકે, સરકારે જ બનાવ્યો હોય. એ પુલનું પ્રોપર્ટી ના મેપમાં અંદર મેપિંગ થાય છે અને એનો પ્રમોલગેશનમાં એ પુલ ખાનગી વ્યક્તિના નામે બોલે છે. તો આપ વિચારો કે જ્યારે આટલી દેખીતી જોઈ શકાય એવી મિલકતોમાં જો આવા છબરડા છે તો ખાનગી વ્યક્તિઓની જે મિલકત છે એમાં કેટલા મોટા છબરડા હશે. તમને એક્ઝામ્પલ આપું કે અમુક એવા પ્રોપર્ટી કાર્ડ છે કે જેમાં કોઈ એક વ્યક્તિની મિલકત અને મિલકતનું ક્ષેત્રફળ છે ચાર મીટર, પાંચ પાંચ ચોરસ મીટર કે ચાર ચોરસ મીટર. ચાર ચોરસ મીટરનું મકાન હોઈ શકે?
બની જ ના શકે.
એ બાથરૂમની સાઇઝ થઈ. એનો મતલબ એજન્સીએ સ્થળ ઉપર પ્રોપર સર્વે કર્યું જ નથી. એજન્સીએ કઈ રીતના બારોબાર, કારણ કે સેટેલાઇટ મેપિંગ કર્યું હોત ને તો એ સેટેલાઇટ મેપિંગમાં વેરિએશન ઓગણીસ વીસનું હોય, આટલું મોટું તો ન જ હોય. એટલે એજન્સીએ એકદમ વાહિયાત અને તદ્દન ખોટો સર્વે કરી અને આ એ જે વિવાદ ઊભો કર્યો છે એ વિવાદને કારણે આ વસ્તુ સુધારવા માટે ગામ લોકોએ વર્ષો સુધી કચેરીઓના ધક્કા ખાવાના છે.
તો ખરેખર તો આપણે જોવા જઈએ તો જ્યારે પણ સર્વે કરવામાં આવતું હોય છે ત્યારે સર્વેની કામગીરી દરમિયાન જે તે સ્થાનિક ગ્રામ પંચાયતના પ્રતિનિધિ અથવા તો જે ગામના લોકો છે એમને સાથે રાખવાના હોય છે અને સર્વેની કામગીરી થયા પછી પણ જે તે એજન્સી દ્વારા અને લેન્ડ રેકોર્ડ પ્રોપર્ટી દ્વારા એજન્સી દ્વારા પણ કચેરી દ્વારા જે તે માલિકને એની નોટિસ ઇસ્યુ કરવામાં આવતી હોય છે અને એ નોટિસની અંદર જે વ્યક્તિની મિલકતનું આકારણી કરવામાં આવી છે, જેનું પ્રમોલગેશન થયું છે, એ પ્રોપર્ટીનું એને વર્ણન સહિતની નોટિસ આપવામાં આવતી હોય છે અને એ નોટિસની અંદર જણાવેલું હોય છે કે ભાઈ તમારી આટલી મિલકત છે, આટલા ચોરસ મીટર છે, આ જગ્યા ઉપર આવેલી છે અને આની અંદર તમને કંઈ પણ પ્રકારનો વાંધો કે હરકત થયેલો હોય તો તમે એને ત્રીસ દિવસની અંદર એને જાણ કરી અને સુધારો કરાવી શકો છો. ત્યાર પછી પણ જો તમે નથી કરતા તો એક વર્ષ સુધીની લેન્ડ રેકોર્ડ દ્વારા પણ મંજૂરી એના માટે અપીલ કરવા માટેની મુદત આપવામાં આવતી હોય છે. પરંતુ આ બધું ત્યારે જ શક્ય બને છે કે જ્યારે પંચાયત દ્વારા તેમને આપવામાં આવેલી જે નોટિસો છે એની બજવણી થાય. હવે જે તે સમયે વર્તમાન સરપંચ બોડી દ્વારા આ જે નોટિસો છે એજન્સીએ તેમને આપી દીધેલી અને એ એજન્સીઓ દ્વારા આપેલી નોટિસોના થપ્પા આજે આઠ વર્ષ પછી આપણી સામે નજરે પડી રહ્યા છે. એનો મતલબ ચોખ્ખે ચોખ્ખો એવો થાય છે કે વર્તમાન જે તે સમયની પંચાયત બોડી દ્વારા પણ આ બાબતે ગેરદર બેદરકારી રાખવામાં આવી છે અને આ જે નોટિસો છે જે જે તે માલિક મિલકત ધારકોને પહોંચાડવાની હતી એ પહોંચાડવામાં આવી નથી. આજે પરિસ્થિતિ એવી થઈ રહી છે કે જ્યારે આ નોટિસો એ જે મુદત વીતી ગયેલી છે અને જ્યારે પણ આપણે લેન્ડ રેકોર્ડની અંદર કે કોઈ પણ સંબંધિત અધિકારી પાસે જઈએ છે કે માલિક જ્યારે જશે તો આમ નોટિસના આધારે એને જણાવવામાં આવશે કે ભાઈ તમને નોટિસ બજી ગયેલી છે અને તમે હવે આમાં કોઈ પણ અપીલ કરવાને પાત્ર રહેતા નથી. એટલે જે તે આખા મામલાની અંદર જોવા જઈએ તો જે મિલકત ધારક છે એની સાથે ખૂબ જ મોટું કાંડ થઈ રહેલું નજરે પડી રહ્યું છે અને એના ભવિષ્યમાં અંદર દૂરોગામી પરી પરિણામો આવવાની શક્યતાઓ છે. અને ઘોઘંબાની અંદર મોટા ભાગે આ જો સર્વે જો જાહેર થઈ જાય તો બહુ મોટો વિસ્ફોટ થાય એવી પરિસ્થિતિ છે, કારણ કે જે જગ્યા ઉપર જેની મિલકત જ નથી એવા વ્યક્તિને કોઈક અન્યની વ્યક્તિની મિલકતના માલિક બનાવી દેવાયા છે. હવે નકશા ઉપર કંઈક બોલી રહ્યું છે અલગ અને ખરેખર સ્થળ ઉપર જઈએ તો એનો માલિક જ જુદો છે. તો આ બાબતનું ધ્યાન ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા દ્વારા અને વર્તમાન પંચાયત બોડી દ્વારા ધ્યાન ઉપર આવતા તાત્કાલિક ધોરણે આની રજૂઆત જિલ્લા કલેક્ટરશ્રીને પણ કરી હતી. નિલેશભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી આશીષ કુમાર આપણા જિલ્લાના વડા છે અને એમના જોવા જઈએ તો રિવ્યુ તરીકે તો આમ બહુ સારી એમની કામગીરી છે, તો એમને આપે રૂબરૂ મળીને પણ રજૂઆત કરી છે, એમના તરફથી શું તમને પ્રતિભાવ મળ્યો છે?
મહેરબાન કલેક્ટર સાહેબને હું રૂબરૂમાં બે વખત આ વિષય લઈને મળ્યો અને કલેક્ટર સાહેબે મારા આ જે રજૂઆત છે એ સંબંધિત જે ડિપાર્ટમેન્ટ છે, સિટી સિટી સર્વેની જે કચેરી, એ કચેરીને એમને મોકલી આપ્યું ફોલોઅપ માટે. અને કલેક્ટર સાહેબે મને કહ્યું કે ભાઈ આપ એ કચેરીની મુલાકાત લઈ અને આગળનો ફોલોઅપ લો. પરિસ્થિતિ ત્યાં આગળ બદલાઈ છે કે જે કચેરી છે એ કચેરીનો અત્યારે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે જે અધિકારી એનો ચાર્જ સંભાળી રહ્યા છે એ અધિકારી શ્રી આ વસ્તુ માટે સહેજ પણ ગંભીર નથી, સહેજ પણ નહીં.
કલેક્ટર કચેરી.
મેં નહીં, કલેક્ટર કચેરી નહીં, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ જે છે, મેં લગભગ પાંચેક વખત એ કચેરીમાં જે એના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છે એમની મુલાકાત કરી છે, એમને પુરાવા સાથે આખો વિષય સમજાવ્યો છે, એ વિષયને સમજી ગયા છે, પણ આજ દિન સુધી એના માટે કોઈ કાર્યવાહી એમને કરી નથી. ઉપરથી એ અધિકારી મને એમ કહે છે કે તમે આ બધું જે છે એને શોધી એની એક દરખાસ્ત તૈયાર કરી અને અમને આપો, જેથી અમે સુધારા હુકમ કરીએ, અથવા તો જે તે વ્યક્તિ જેની મિલકતમાં આ પ્રોબ્લેમ થયા છે એ વ્યક્તિ પાસે સાદા કાગળમાં અરજી કરાવો પુરાવા સાથે, એટલે અમે એને સુધારા હુકમ કરીએ. હવે આખો જે સર્વે છે એ સર્વેમાં જે ભૂલો કરી છે એજન્સીએ કરી છે, એ ભૂલોને કાયદેસરતા જે આપી છે એ સિટી સર્વેની કચેરીએ આપી છે. આમાં કોઈ પણ જગ્યાએ ઘોઘંબાના એક પણ મિલકત ધારકનો વાંક જ નથી, તો વિના વાંકે હવે એમને ગોધરાના ધક્કા ખાવાના, અરજીઓ કરવાની, પુરાવા લઈને જવાનું અને પછી પોતાની મિલકત માટે પોતે લડવાનું, તો આ આ આ ન્યાયની વાત નથી થઈ.
ઘોઘંબા ગ્રામ પંચાયતની જો વાત કરીએ તો આ એક બહુ મોટો છબરડો સામે આવ્યો છે અને એની અંદર મિલકતોના માલિકને પોતાની મિલકત સ્થાપિત કરવા માટે, સાબિત કરવા માટે સરકારી કચેરીઓના ધક્કા ખાઈ અને હેરાન થવાની પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. પંચમહાલ જિલ્લાના કલેક્ટર દ્વારા હાલમાં જ ગોધરાની અંદર એક મિલકત એવી હતી કે જેના ભાગલા પછીની મિલકત હતી અને મુસ્લિમ કોમ્યુનિટીની મિલકત હતી, જે મિલકત મહેરબાન કલેક્ટર સાહેબના ધ્યાન ઉપર આવતા એની ઉપર અન્ય લોકો દ્વારા કબજો જમાવવાનો પ્રયાસ થયો હતો. એ આખી જમીનનો કેસ માન્ય કલેક્ટરશ્રીએ ઉખેડી અને એની અંદર પોતે વધારાના હુકમો કરી અને આખું કૌભાંડ બહાર લાવ્યા છે. એવી જ રીતે આશા રાખીએ કે પંચમહાલ જિલ્લાના યુવાન અને ઉત્સાહી કલેક્ટરશ્રી આ મુદ્દાની અંદર પણ પોતે ગંભીર રીતે ઇન્વોલ્વ થઈ અને પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથક ખાતે ગ્રામ પંચાયતની હદમાં આવેલી સિટી સર્વેની કામગીરી દરમિયાન થયેલા ગંભીર છબરડા માટે જે તે એજન્સી કે જેણે આ જે તે સમયે સર્વે કર્યું છે એ એજન્સીને ફરીથી સ્થળ ઉપર બોલાવવામાં આવે અને એની સામે એક્શન લેવામાં આવે અને એને નોટિસ પાઠવી અને એણે આ જે કામગીરીની અંદર છબરડા કરેલા છે એને સુધારવા માટેની એને ખાસ ફરજ પાડવી જોઈએ અને લેન્ડ રેકોર્ડ વિભાગને પણ આ અંગે જાણકારી કરવી આપવી જોઈએ કે જે તે મિલકતના જે માલિકો છે એ માલિકોની કોઈ પણ ભૂલ નથી, ગ્રામ પંચાયતની કોઈ ભૂલ નથી. ગ્રામ પંચાયતના એક જાગૃત નાગરિક અને ગામના સરપંચ તરીકે સરપંચશ્રી આ વસ્તુને ધ્યાન ઉપર લાવવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે સરકારી જે કચેરીઓ છે, સરકારી અધિકારીઓ છે, એમના ઉપર જ ચડી બેસવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે આ બધા સુધારા કરી અને અમને આપો કે જેથી કરીને અમે આને સુધારી શકીએ. તો આ તો કોઈ ન્યાયની વાત થઈ નથી. ત્યારે પંચમહાલ જિલ્લાની અંદર વહીવટી તંત્ર દ્વારા આની અંદર ઊંડા ઉતરી અને આ ઘોઘંબા ગ્રામ પંચાયતની અંદર કોઈ મહા મોટો વિસ્ફોટ થાય તે પહેલા આ કામગીરીને ફરીથી રીસર્વે કરવાની અને સુધારી લેવાની જરૂર છે. આપણી સાથે નિલેશભાઈ જોડાઈ રહ્યા છે. નિલેશભાઈ ઘોઘંબા ગ્રામ પંચાયતના છેલ્લા અઢી વર્ષથી સરપંચ છે અને ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. પંચાયતના દરેક લોકોનો વિશ્વાસ એમણે કેળવેલો છે અને એકમાત્ર ગામના લોકોને પોતાની મિલકત બાબતે કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એના માટે તેઓ આ સરકારી લડત લડી રહ્યા છે અને તેમની તૈયારી જો આ અંગે કોઈ વ્યાજબી નિર્ણય લેવામાં નહીં આવે કે કોઈ ન્યાય આપવામાં નહીં આવે તો આગામી સમયની અંદર કોર્ટ સુધી જવાની પણ તમારી તૈયારી છે તેવું જાણવા મળ્યું છે. શું કહેશો એ બાબત?
આપને કહું તો આ જે યોજના છે એ ખરેખર ખૂબ સારી છે. સરકારની દરેક યોજનાઓ લોકોના હિત માટેની હોય છે, પરંતુ એ યોજનાઓને ઇમ્પ્લિમેન્ટ કરનાર જે એજન્સી અને એ એજન્સી કામ બરાબર કરે છે કે નહીં એની દેખરેખ કરવા માટેનું જે ડિપાર્ટમેન્ટ છે, આ બંને જ્યાં સુધી ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈ અને એ યોજનાને વાસ્તવિક રીતે ઇમ્પ્લિમેન્ટ નહીં કરે ત્યાં સુધી કોઈ પણ યોજના સફળ થવાની નથી. આ યોજનાઓમાં પણ ખરેખર ગામના લોકો, ગામડાના લોકોને પ્રોપર્ટી કાર્ડ મળવાનું છે, જેની મિલકતનો એક આધાર બનવાનો છે, જેના આધારે એ બેંકમાંથી લોન લઈ શકશે અથવા તો અન્ય કોઈ પણ કાયદેસર જે કાર્યવાહી હશે એમાં એ આધાર બનાવી શકશે. આટલી સારી યોજના હોવા છતાં એજન્સી અને ડિપાર્ટમેન્ટ એટલે સિટી સર્વેની કચેરી, આ બંનેએ માત્ર ને માત્ર એવું કહેવાય કે ફોર્માલિટી કરી છે. ઘોઘંબા ગામ સિટી સર્વેમાં લેવાનું જ્યારે જાહેરનામું બહાર પડ્યું ત્યારે એ જાહેરનામું મેં જોયું ત્યારે મને ખબર પડી કે ઘોઘંબા ગામના બે મોટા વિસ્તાર, બે મોટા ફળિયા છે, એક નવા કુવા છે, એક માળ ફળિયું છે. ડિપાર્ટમેન્ટે ઘોઘંબા ગામને લીધું સિટી સર્વેમાં, આ બંને ફળિયાને બાકી રાખ્યા. તો એક ગામ માટે બે અલગ અલગ એ કઈ રીતના હોઈ શકે? જો ગામ આખું લીધું છે ઘોઘંબા, તો એ ગામમાં આવતો તમામ વિસ્તાર સિટી સર્વેમાં આવરી લેવાનો હોય. હવે એ બે જે ગામ છે, એ બે જે ફળિયા છે, એ બે ફળિયા આજે પણ સિટી સર્વેની કામગીરીથી અલગ છે.
બીજું કે જે એને થયેલી મિલકતો છે, જે બિનખેતી થયેલી જમીનો છે, એ બિનખેતી થયેલી જમીનોમાં જે તે વખતે એના જે નકશા મંજૂર થયા છે એ નકશા અને સ્થળ સ્થિતિ બેને મેપિંગ કરી અને મેળવવાની હોય છે અને એ કમ્પ્લીટ હોય તો એનું પ્રોપર્ટી કાર્ડ બનાવવાનું હોય છે. તમને કહું તો અત્યારે જે જે આ સિટી સર્વે કચેરીના જે કૌભાંડોની વાત આવે છે એ કૌભાંડો ક્યાં સુધી ફેલાયેલા હશે કે એવી જે મિલકતો કે જે બિનખેતી થયા પછી એના નકશા પ્રમાણે નથી, નકશાને સુસંગત નથી, એવી મિલકતોના પ્રોપર્ટી કાર્ડ બનાવીને આપી દેવામાં આવ્યા છે. અને ત્યાં સુધી કે ગામના કેટલાક લોકોએ મને વ્યક્તિગત રજૂઆત કરી છે કે સાહેબ, અમારે સિટી સર્વેની કચેરીમાં જઈએ તો અમારા પ્રોપર્ટી કાર્ડ માટે અમારે વ્યવહાર કરવો પડે છે અને આમ કોઈ દુકાન હોય ને એ રીતના સામેથી માગણી કરવામાં આવે છે કે ભાઈ, તમારે પ્રોપર્ટી કાર્ડ જોઈતું હોય તો આટલા રૂપિયા આપવા પડશે. એટલે આપને કહું ને કે અત્યારે સૌથી વધારે કરપ્ટ જો ડિપાર્ટમેન્ટ હોય ને તો એ સિટી સર્વેની કચેરી છે. પ્રમોલગેશન થઈ ગયા પછી આ રેકર્ડ સિટી સર્વેનું ગ્રામ પંચાયતને સુપ્રત કરવાનું હોય, આજ દિન સુધી ગ્રામ પંચાયતને સુપ્રત નથી કર્યું. પ્રમોલગેશન થયા પછી પ્રોપર્ટી કાર્ડ જે છે એની પહેલી કોપી વિના મૂલ્યે જે તે મિલકત ધારકને આપવાની હોય છે. આજ દિન સુધી ઘોઘંબાના એક પણ વ્યક્તિને વિના મૂલ્યે એના પ્રોપર્ટી કાર્ડની નકલ નથી મળી. મેં એમને વારંવાર એવું કહ્યું કે સાહેબ, તમે આ જે ભૂલ કરી છે, પણ જ્યાં સુધી એ વ્યક્તિના હાથમાં પ્રોપર્ટી કાર્ડ નહીં જાય ત્યાં સુધી એને તો ખબર જ નથી કે મારી મિલકતમાં શું ભૂલ થઈ છે. તમે એને એક વખત એનું પ્રોપર્ટી કાર્ડ આપો, તમે ગામમાં તમારી ટીમ મોકલો, હું ગ્રામસભા બોલાવું, ગ્રામસભામાં તમારો નકશો જાહેર કરીએ, તમે બનાવેલા પ્રોપર્ટી કાર્ડ જાહેર કરીએ અને ગ્રામસભામાં લોકોના વાંધાઓ લઈએ અને એ વાંધાઓ પછી તમે એને કરેક્ટ કરો. પણ આવી કોઈ કામગીરી કરવામાં એમને રસ નથી. માત્ર ને માત્ર ત્યાં જે અરજદાર જાય એ અરજદારને મજબૂર કરી અને એની પાસેથી ઉઘરાણા કરવા સિવાય બીજું કોઈ કામગીરી અત્યારે સિટી સર્વે કચેરીની નથી.
હાલમાં જ પંચમહાલ જિલ્લા સિટી સર્વેની કચેરી વિવાદમાં આવેલી છે અને લગભગ પાંત્રીસો જેટલા કાર્ડ ગેરકાયદેસર રીતે બનાવી અને એની અંદર બહુ મોટા નાણાકીય વ્યવહારો થયા હોવાનું પણ કૌભાંડ હાલમાં અને એની તપાસ પણ ચાલી રહી છે. ત્યારે ઘોઘંબાની આ જે તપાસની કામગીરી છે અને ઘોઘંબામાં જે છબરડા એજન્સી દ્વારા થયેલા છે એના માટે કોને જવાબદાર ઠેરવવો અને ભવિષ્યમાં એના શું પરિણામો આવશે તો આવનારો સમય બતાવશે. પરંતુ અત્યારે તો કાયદાકીય રીતે લડાઈ તો લડત તો ચાલી રહી છે. તંત્ર અને ગ્રામ પંચાયતની સાથે આપણે આ લડતના સાક્ષી બની રહ્યા છીએ અને ગ્રામ લોકો હજી તો એનો ખેલ ખરેખરો શરૂ થયો નથી. જ્યારે પણ પ્રોપર્ટી કાર્ડ ગામ લોકોના હાથની અંદર જશે ત્યારે ગામ લોકોના પગ નીચેથી જમીન ખસી જવાની છે, કારણ કે વર્ષો સુધી પોતાનું ઘર એટલે એક એનું આશિયાના સમાન હોય છે અને એ ઘર જ જ્યારે એના પોતાના નામ ઉપર ના બોલતું હોવાની જાણ થશે ત્યારે એના પર બહુ ગંભીર એટેક જેવી પરિસ્થિતિ થવાની છે. એટલે અત્યારે ઘોઘંબાના દરેક મિલકત ધારકો જાણે કે એક બોમ્બ ઉપર ઊભા હોય અને ગમે ત્યારે વિસ્ફોટ થવાની તૈયારી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આવનારો સમય શું કરશે અને આ પોતે કરેલી ભૂલ વહીવટી તંત્ર એને સુધારે છે કે નથી સુધારતું એ તો આવનારો સમય બતાવશે. પરંતુ ગ્રામ પંચાયત તો આના માટે સરકારી લડત અત્યારે લડી રહી છે અને જો આનાથી ન્યાય નહીં મળે તો લાંબી કાનૂની લડાઈ માટે પણ ઘોઘંબા ગ્રામ પંચાયત તૈયાર છે. અશ્વિન મકવાણા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.